સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાવડિયાવદર ગામે રેતી ચોરોને ભૂમાફિયા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા કલેકટરને ચેલેન્જ, ખનીજ અધિકારીને પણ ખુલ્લી ચેલેન્જ કરતા રેતીનું ખનન. રાવડિયાવદર ગામના ઓકળાથી ખોડિયાર માતાના મંદિર સુધી નદીમાં ઘણા સમયથી ગેરકાયદેસર રીતે ગૌચર અને રાવડિયાવદર ગ્રામ પંચાયતની જગ્યામાંથી ખનન ચોરી કરવામાં આવે છે અને ગેરકાયદેસર વોશ પ્લાન્ટ ચલાવવામાં આવે છે. હજુ તો વર્ષો જૂના ચાલતા પ્લાન્ટો બંધ નથી થયા ત્યાં તો નવા બાંધકામ કરી નવા વોશ પ્લાન્ટ ચાલુ કરવામાં આવ્યા છે. આ બધી રજૂઆત લેખિતમાં વારંવાર મુખ્યમંત્રી શ્રીના કાર્યાલય, સચિવ શ્રી ખાણ ખનીજ કચેરી ગાંધીનગર, કલેક્ટર શ્રી સુરેન્દ્રનગર, એસપી શ્રીની કચેરી સુરેન્દ્રનગર, ખાણ ખનીજ કચેરી સુરેન્દ્રનગર, નાયબ કલેક્ટર શ્રી ધાંગધ્રા, મામલતદાર શ્રી ધાંગધ્રા, આ તમામ કચેરીઓમાં વારંવાર લેખિતમાં રજૂઆત કરવામાં આવી, પણ જાણે પોલીસની અને ખાણ ખનીજના અધિકારીઓની સાંઠગાંઠ અને મીઠી નજર હેઠળ આ વોશ પ્લાન્ટ ચાલુ હોય તેવું સ્પષ્ટપણે નજર દેખાઈ રહ્યું છે. જો હવે તાત્કાલિકના ધોરણે બંધ કરવામાં નહીં આવે તો ગ્રામ લોકો દ્વારા કલેક્ટર કચેરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની નોબત આવી શકે છે. સરકારશ્રી દ્વારા બનાવવામાં આવેલ ચેકડેમો પણ તોડી નાખવામાં આવે છે. ખેડૂતોના સેઢા પાળા પણ તોડી નાખવામાં આવ્યા છે. રેતી ભરેલા અને માટી ભરેલા ડમ્પરો ઓવરલોડ હાલતમાં ગામની વચ્ચેથી કાઢવામાં આવતા હોવાથી ગ્રામ પંચાયતના પીવાની પાઇપલાઇનો પણ વારંવાર તોડી નાખવામાં આવે છે અને રાહદારીને લોકોને ખૂબ જ તકલીફ પડે છે. સરપંચ રતનસિંહ ઠાકોર, રાવડિયાવદર ગ્રામ પંચાયત દ્વારા ગુજરાત સરકાર દ્વારા કડક પગલાં લેવા માટે અનુરોધ.
મારું નામ રતનસિંહ ઠાકોર છે. રાવડીવદર ગ્રામ પંચાયત સરપંચ તરીકે સેવા આપું છું. ઘણા વર્ષોથી મારા રાવડીવદર ગામમાં નદીના વોંકડામાં ખોડિયાર મંદિર સુધી ઘણા બધા વસપ્લાનો ધમધમી રહ્યા છે. સરકારી મિલકતને અસામાજિક તત્વો દ્વારા નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને મેં ઘણી વખત અરજીઓ આપેલી છે, આવેદનપત્ર આપેલ છે, તેમ છતાં ખનીજના અધિકારીઓ અને પોલીસ દ્વારા કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવતી નથી. જાણે કે પોલીસ અને ખનીજના અધિકારીઓની મિલીભગત, સાંઠગાંઠ કે રહેમ દ્રષ્ટિથી ચાલતા હોય એવું સ્પષ્ટપણે દર્શાઈ રહ્યું છે. અત્યારે તારીખ 21/10/2024ના રોજ આવેદનપત્ર અરજી આપેલી છે. 12/11/2024ના રોજ આવેદનપત્ર આપેલું છે. 6/1/2025ના રોજ આવેદનપત્ર આપેલું છે. હવે અનેકવાર, ઘણીવાર આવેદનપત્ર આપવામાં આવ્યા છે, તેમ છતાં આ ભૂમાફિયાઓ, આ રેતી ચોરો એને કોઈ જાતની ફરક જ નથી પડતો. ત્યાંથી ઓવરલોડ ડમ્ફરો ભરીને આવે છે. રાવડીદર ગ્રામ પંચાયતમાં ગામના વચ્ચેથી ડમ્ફરો નીકળે છે. ગ્રામ પંચાયતની પીવાના પાણીની પાઇપલાઇન તોડી નાખવામાં આવે છે. ખેડૂતના શેઢાપાડા તોડી નાખવામાં આવે છે. હજી જૂના વસપ્લાનો ધમધમી રહ્યા એ બંધ નથી થયા ત્યાં હાલ અમારા રાવળદેર ગામના સીમાડે ખોડિયાર માતાજીના મંદિર આગળ પાછો નવો ગેરકાયદેસર વસપ્લાન ચાલુ થયો છે. હાલ કાયદેસર એનો વીડિયો અને ફોટા હું કાયદેસર આપું છું, તેમ છતાં ખનીજ ચોરોને જરા પણ બીક નથી અને જરા પણ ડરપોક વગર ખુલ્લેઆમ આ વસપ્લાનો ચલાવી રહ્યા છે. ખાન ખનીજના અધિકારીઓ આવે તો કદાચ જાણે કે પહેલાંથી ફોન કરીને આવતા હોય એમ આ લોકો સંકેલી રહેશે પોતાની માયા, અને ખાન ખનીજો પંચરોજ કામ કરે એ આ ખનીજ ચોરો સાથે મળીને ખોટું પંચરોજ કામ કરીને વહી જાય છે. હાલ જે વસપ્લાનો ખોટા ધમધમી રહ્યા છે એ તાત્કાલિકના ધોરણે બંધ કરવામાં આવે. જો તાત્કાલિક ધોરણે બંધ કરવામાં નહીં આવે તો ગામ લોકો દ્વારા કલેક્ટર કચેરીએ ગાંધીચિંતા માર્ગે ઉપવાસ આંદોલન માટે બેસવાની પણ તૈયારી અમારી છે. અને તેમ છતાં બંધ કરવામાં નહીં આવે તો અમે આત્મવિલોપનની પણ ચીમકી ઉચ્ચારવી પડશે અમારે. જય.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.